મિત્રો, તમારે આ ટાઈપનું કોઈ પણ ગીતનું તમારે નામ એટલે કે ટાઇટલ, આજે મેં લખ્યું છે તમારી યાદો, આવું તમારે પીએનજી બનાવવું હોય કે કોઈ પણ પોસ્ટર તમારે બનાવવું હોય તો તમારે છે ને સૌથી પહેલાં તો મિત્રો બે, એટલે કે એક છે ગૂગલ અને બીજું છે પિક્સલ લેબ, અને ત્રીજા નંબરમાં છે તમારી પાસે ફોન્ટ અને કોલોગ્રાફી હોવા જોઈએ. તો આ ટાઈપનું તમારે એડિટ કઈ રીતે કરવાનું છે આજે તમને આખી જ માહિતી વિડીયોમાં આપવાનું છું. વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે વિડીયો આપણે ઘણી બધી યુટ્યુબ વિશે બનાવી છે, પણ મતલબ મેં આખી લાંબી આ ટાઈપની વિડીયો નથી બનાવી. આની અંદર પ્રૂફ સાથે તમને દેખાડીશ કે મેં આ ટાઇટલ તમને પીએનજી જે દેખાડું છું એ મેં કઈ રીતે બનાવ્યું છે અને તમે કઈ રીતે બનાવી શકશો આ ટાઈપનું પોસ્ટર. તો સૌથી પહેલાં આપણે જવાનું છે મિત્રો ગૂગલમાં. જો મિત્રો ચેનલની અંદર નવા છો ને યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીની વિડીયો આપણી ચેનલમાંથી તમને મળી રહેશે. ગુજરાતી ફોન્ટ કઈ રીતે એડ કરવા એની પણ માહિતી મળી રહેશે. તો આપણે ગૂગલને ઓપન કરીને ગૂગલમાં આપણે સર્ચ કરવાનું રહેશે મિત્રો. સૌથી પહેલાં તો આપ જોઈ શકો છો ગુજરાતી ફોન્ટ કન્વર્ટર, આ વેબસાઇટ તમારે ખોલવાની છે ક્રોમમાં કે ગૂગલમાં. જેવું તમે ખોલશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. અહીંયા તમને એક ઓપ્શન મળશે પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર. તો પહેલાં તો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે એક નવું પેજ તમારી સામે આ ટાઈપનું ખુલી જશે. તો અહીંયા તમને મિત્રો બે ઓપ્શન મળે છે. બે ઓપ્શનમાંથી જે પહેલા નંબરનું છે એની ઉપર તમારે ક્લિક કરીને અહીંયા તમારે KAP 127 ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. તો અહીંયા ચલો KAP 127, અહીંયા તમને ગુજરાત ગુર્જર મળે છે, પણ આપણે KAP 127 કર્યું છે. તો બે ઓપ્શન છે. અહીંયા તમારે જે ટાઇટલ છે મિત્રો લખવાનું છે. તો આપણું જે ગીતનું ટાઇટલ છે તો અહીંયા આપણે લખી લઈએ તમારી યાદો, બરોબર છે. તો આવી રીતે આપણે લખી લીધું છે તમારી યાદો. આટલું જ આપણે ટાઇટલ વધારે નથી લખવું, બરોબર છે. ટૂંકમાં લખીએ એટલે ફટાફટ આપણી વિડીયો બને. હવે તમને એક ઓપ્શન મળે છે, આ તીર ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આ ક્લિક કર્યું છે એટલે તમને મિત્રો જે આપણે ક્લિક કર્યું ને એટલે અહીંયા જે ઓપ્શન છે ને અહીંયા જે આ લખ્યું છે ને એની તમને છે ને અહીંયા લિંક આવી જશે. એટલે અલગથી કઈ રીતે આવે છે જુઓ તમે અહીંયા. તો આપણે ક્લિક કર્યું છે તો ઓટોમેટિક અહીંયા જે આવશે કોડ, આ કોડ આવી ગયો છે, એને આપણે કોપી કરી લેવાનો રહેશે. તો આપણે ઓલરેડી અહીંયાથી કોપી કરી લીધું છે. હવે આપણે જવાનું છે મિત્રો પિક્સલ લેબની અંદર. તો ચલો આપણે અહીંયાથી બેકઅપ નીકળી જઈએ અને જતા રહીએ પિક્સલ લેબની અંદર. તો મિત્રો આપણે પિક્સલ લેબને ઓપન કરી દીધું છે. હવે પહેલાં તો મિત્રો યુટ્યુબની સાઇઝ કરી લઈએ, આપણે મોટી સાઇઝ કરી લઈએ. ત્રણ ટપકા ઉપર તમારે ક્લિક કરીને તમને અહીંયા ઓપ્શન મળશે ઇમેજ સાઇઝ, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું અને અહીંયાથી કસ્ટમ આઇકન ઉપર ક્લિક કરીને તમારે યુટ્યુબ થંબનેલવાળા ઉપર ક્લિક કરી દેવાનું છે અને ત્યાર પછી ઓકે આપી દેવાનું, એટલે મોટી સાઇઝ થઈ ગઈ છે. ત્યાર પછી આનો કલર છે ને મિત્રો આપણે છે ને અલગથી એક ચેન્જ, અલગથી કલર ચેન્જ કરી લઈએ એટલે જેથી એડિટ કરવાની અંદર થોડીક આપણને મજા આવે. તો મેં આ ટાઈપનો કલર એડિટ કર્યો છે અને અહીંયા ઘણા બધા કલરો મળે છે, આમાંથી તમારે જે રાખવો ને રાખી શકો છો. અત્યારે આપણે ટેમ્પરરી માટે આ કલરને આપણે એડ કર્યો છે. હવે જે આ આઇકન અહીંયા લખવાનું ઓપ્શન તમને મળ્યું છે, એમાં પેન્સિલ ઉપર ક્લિક કરીને જે આપણે બારકોડ લખીને આવ્યા છીએ એને આપણે આવી રીતે તમારે કાઢી દેવાનું છે અને કોડને અહીંયા કોપી કરી લેવાનું છે. આવી રીતે આવી ગયું છે, બરોબર. તો આપણે અડધા અક્ષરો એમાંથી કાઢી લઈએ, તો અડધા કાઢી લીધા છે અને એને ઓકે આપી દીધું છે. ઓકે આપ્યા પછી મિત્રો તમને એક ઓપ્શન મળશે. મિત્રો અહીંયા ઘણા બધા એ વાળું ઓપ્શન છે, આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી એ ડબલ એ બી લખ્યું છે, એની ઉપર ક્લિક કરીને જે તમારા ફંટ છે એ તમને ફંટ અહીંયા આ ટાઈપના મિત્રો આવી જશે. તો આ ફંટની સ્ટાઇલમાં મેં લખી લીધું છે, તમારી સામે આપ જોઈ શકો છો. એનો આપણે કલર છે ને મિત્રો ચેન્જ કરી લઈએ એટલે દેખાવામાં બહુ સારું રીતે દેખાય આપણને. તો અત્યારે મેં આ કલર એડ કરી લીધો છે. હવે જે મિત્રો આ ટાઈપનું મેં લખ્યું છે એની અંદર તમારે કાંઈ પણ મિત્રો કોલોગ્રાફી આપણે કઈ રીતે લગાવવાના છે કોલોગ્રાફી, તો કોલોગ્રાફી લગાવવા માટે સૌથી પહેલાં તો હું કોલોગ્રાફી કઈ રીતે લગાવું છું એ તમે જુઓ. અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળે છે, એની અંદરથી એક ઓપ્શન આ મળે છે, એમાંથી તમારે જે કોલોગ્રાફી લગાવવાનું છે અને આપણે કઈ રીતે હું કોલોગ્રાફી લગાવું છું આપ જુઓ મિત્રો, તમે ધ્યાન આપજો વિડીયોની અંદર હું ખુદ કોલોગ્રાફી કઈ રીતે લગાવું છું. તો મેં આટલું ઓકે આપી દીધું છે. તો અહીંયા ક્લિક કરીને મેં આ રીતે ઓન કરી લઉં એટલે જો આ જે છે ને રનો એક ટુકડો આવી રીતે કટ થઈ ગયો છે. હવે કોલોગ્રાફી છે ને હું લઈ આવું છું. તો કોલોગ્રાફી લેવા માટે જે છે ને મારે પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી જે ગેલેરીવાળું ઓપ્શન છે એમાં મેં કોલોગ્રાફી અત્યારે ડાઉનલોડ કરેલા છે. ઓલરેડી મેં ઘણા બધા અત્યારે કોલોગ્રાફી ડાઉનલોડ કર્યા છે. અને તમારે પણ કોલોગ્રાફી જોવે તો લિંક અંદર પેજની આપેલી છે, જ્યાં જઈને તમે મને ફોલો કરજો અને કોમેન્ટ કરજો મિત્રો કે કોલોગ્રાફી જોઈએ છે, તો તમને મિત્રો કોલોગ્રાફી પણ મળી રહેશે, પણ ખાસ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા બધા કોલોગ્રાફી મારી પાસે પડ્યા છે, આમાંથી હું કોઈ પણ એક કોલોગ્રાફીને મિત્રો અહીંયા સિલેક્ટ અત્યારે કરી લઉં છું, બરોબર. તો હું અત્યારે કોલોગ્રાફી આમાંથી કોઈ પણ એક મારે સિલેક્ટ કરવો છે, તો આ કોલોગ્રાફી મેં બધા લીધા છે, એમાંથી આ રીતે મેં ક્રોપિંગ કરી લઉં છું. એક જ કોલોગ્રાફી આવી રીતે સેટ કરી છે અને ડન કરી લઉં. ડન કર્યા પછી મિત્રો એને છે ને અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળે, આની ઉપર ક્લિક કરીને અહીંયા તમે જાશો એટલે તમને એક ઓપ્શન મળશે, ઇટ્સ કલરવાળું ઓપ્શન તમને મળશે. આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ઓન કરી લેવાનું. ઓન કર્યા પછી આ કલરને તમે ડન આ રીતે કરશો ને એટલે કાળું બેકગ્રાઉન્ડ મિત્રો નીકળી જશે, જોઈ લો તમે આવી રીતે. અને નીકળ્યા પછી એનો જે કલર છે ને ફરીથી તમારે છે ને એકદમ સેટ કરી લેવાનો છે. આવી રીતે કલર સેટ કરી લીધો છે, આપ જોઈ શકો છો મિત્રો. અહીંયા કલર કમ્પ્લીટ મેં સેટ કરી લીધો છે અને એને આપણે છે ને આવી રીતે જો હું કઈ રીતે કોલોગ્રાફી સેટ કરું છું મિત્રો, ધ્યાન આપજો મિત્રો. આવી રીતે તમારે કોલોગ્રાફીને સેટ કરવાના રહેશે મિત્રો. જુઓ અહીંયા હું કઈ રીતે કોલોગ્રાફી લગાવું છું, આપ જુઓ. તો સેમ ટુ સેમ કોલોગ્રાફી અહીંયા મેં આપણે લગાવી દીધી છે. હવે એને તમારે છે ને મિત્રો આની ઉપર ક્લિક કરીને એને આપણે લોક કરી લેવાના રહેશે. અત્યારે હું લોક કરી લઉં છું બંનેને, એટલે ત્યાંથી મિત્રો હલે નહીં. હવે તમે ગમે તેમ કરો તો ત્યાંથી હલશે નહીં. હવે જે યાદોવાળું ઓપ્શન છે એને આપણે કઈ રીતે, તો આપણે ફરીથી એને પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરીને જે આપણે અડધા અક્ષરો બાકી રાખ્યા હતા એને આપણે હવે લઈ આવીએ. તો જે યાદોવાળું છે ને એને આપણે અહીંયા ફરીથી કોપી કરીને લાવી દીધું છે. ગૂગલમાં તમારે મિત્રો ખાસ જવું પડે છે કોપી કરવા માટે.
તો એને આપણે અહીંયા લાવી દીધું છે. અત્યારે આપણે આ હાલની તારીખમાં એક જ કલરમાં મેચ કરું છું. પછી આપણે કલર એને કઈ રીતે મેચ કરવાના, બદલવાના કલરો કઈ રીતે, એ બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. વિડીયોને આજે તમે એન્ડ સુધી જુઓ, તમને ખુદને મિત્રો આવડી જશે કે આ ટાઈપનું આપણે પોસ્ટર કે થંબનેલ કઈ રીતે બનાવવાનું હોય છે. તો આ રીતે તમને ઓપ્શન મળી ગયા. હવે તમારી યાદોને આપણે આવી રીતે સેટ કરી લઈએ, બરોબર છે. અહીંયા મેં નાની સાઇઝમાં નીચે સેટ કર્યું છે. હવે એનો પણ અત્યારે હાલની અંદર કલર તમારે ચેન્જ કરવો હોય તો કરી શકો છો, નહીં કરવો તો કોઈ વાંધો નથી. પણ અત્યારે આપણે કલર મેચ કરવા માટે થઈને આપણે આ ટાઈપનો કલર સેટ કરી લીધો છે, બરોબર. હવે અહીંયા તમને એને પણ આપણે અત્યારે હાલની અંદર લોક કરી લેવાનું છે. તો હાલની અંદર આપણે આ ટાઈપનું લોક કરી લઈએ. હવે તમને અહીંયા તમારે કોલોગ્રાફી કોઈ લગાવવા છે તો આપણે એને પહેલાં લોક કરી લઈએ, અહીંયા ત્યાંથી હલે નહીં. લોક કરી લીધો. હવે એના માટે કોલોગ્રાફી જોવા માટે આપણે જો કોઈ મેચ થતી હોય તો કોલોગ્રાફી આપણી પાસે ઘણી બધી છે. જો મિત્રો તમારે પણ આ ટાઈપની કોલોગ્રાફી જોતી હોય તો મિત્રો ખાસ વિનંતી કરું છું કે ફેસબુક પેજની લિંક આપેલી છે, જ્યાં જઈને તમે મને ફોલો કરશો તો તમને 100% મિત્રો હું તમને આપવાની પૂરી કોશિશ કરીશ. મિત્રો ફોલો કરજો પેજને અને ખાસ કોમેન્ટ પણ કરજો કે મારે જોઈએ છે કોલોગ્રાફી, તો તમને મિત્રો કોલોગ્રાફી પણ ત્યાંથી મળી રહેશે. તો મિત્રો આવી રીતે હું અહીંયાથી સેટ કરું છું. જુઓ તમને ટેમ્પરરી કોલોગ્રાફી હું લગાવું છું, તો મેં ઓકે આપ્યું છે અને એનું જે બેકગ્રાઉન્ડ છે કાળું એ ફરીથી આપણે રિમૂવ હું કરવાની કોશિશ કરું તો આની ઉપર ક્લિક કરીને અહીંયા ઇટ્સ બેકગ્રાઉન્ડવાળા ઓપ્શન ઉપર મેં ક્લિક કરી દીધું છે અને ક્લિક કરીને ઓન કરું છું અને અહીંયાથી તમને બેકગ્રાઉન્ડ કાઢવાનું ઓપ્શન મળી ગયું છે. મને મેં બેકગ્રાઉન્ડ પણ અહીંયાથી કાઢી દીધું છે. તો હવે તમે જુઓ છો કે અહીંયાથી મિત્રો તમારે છે ને આ ટાઈપનું સેટ કર્યા પછી તમારે જે એનો કલર છે પહેલાં તો મેચ કરી લો આપણા આંકડાથી થતો, એટલે આપણે એને પણ એકદમ લાલ કરી લઈએ એટલે કલર મેચ થઈ જાય. હવે એને તમારે અહીંયા લગાવવાનું છે તો તમે આ રીતે મિત્રો લગાવવું છે તો તમે આ રીતે અહીંયા લગાવી શકો છો. તો આવી રીતે મિત્રો તમે કોઈ પણ તમારા થંબનેલ માટે બેસ્ટ પોસ્ટર મિત્રો બનાવી શકો છો. જોઈ લો અહીંયા હજુ તમને આખી વિડીયોમાં ધ્યાન આપજો હું કઈ રીતે એડિટ કરું છું. તો મેં આ રીતે એડિટ કરી લીધું છે. હવે તમે જોઈ રહ્યા છો આને બેસ્ટ ક્વોલિટીમાં આપણે અહીંયાથી હવે સેવ કરી લઈએ આપણે. તો સેવ અત્યારે હું સેવ કરી લઉં છું. ચલો અહીંયાથી તો સેવ ગેલેરીમાં હવે ટેમ્પરરીલી હું એક ફોટોમાં તમને સેવ કરીને આ કોલોગ્રાફી સેટ કરીને દેખાડું છું. તો ચલો અહીંયાથી હું ફોટો એક લઈ લઉં છું.
વિનર્સ की लिस्ट।
તો અહીંયાથી બેકગ્રાઉન્ડમાં અને આ ફોટોને છે ને મિત્રો આપણે અહીંયાથી હું ડિલીટ કરી લઉં એટલે જેથી તમને મિત્રો ખ્યાલ આવે. તો આ એકદમ નવું બેકગ્રાઉન્ડ આવી ગયું છે. હવે ફરીથી હું એની પર એક ફોટો લગાવું છું ટેમ્પરરી. કઈ રીતે લગાવું છું બધી ધ્યાન આપજો મિત્રો, કારણ કે ધ્યાન તમારે આપવાની છે. જો તમારે આ ટાઈપનું એડિટિંગ કરવાનું હોય ને તો તમારે અહીંયા ધ્યાન આપવી જરૂરી છે. તો મારી પાસે મેં એક બેકગ્રાઉન્ડ અહીંયા ડાઉનલોડ કરેલું છે, તો આ બેકગ્રાઉન્ડ મેં અહીંયા સેટ કરી દીધું છે. ઓકે આપીને હું અહીંયા આ ટાઈપ ઉપર સેટ કરી લઉં છું, બરાબર. તો આ ઉપર મેં સેટ કરી લીધું છે, બરાબર. તો ફૂલ સાઇઝ મેં કરી લીધી છે. હવે આ બેકગ્રાઉન્ડને પણ આપણે અહીંયાથી લોક કરી લઈએ. હવે લોક કર્યા પછી મિત્રો ફરીથી એના ઉપર ક્લિક કરીને મારી પાસે જે એના માટે ઉપર જે ઓપ્શન છે લગાવવાનું, જો તમારી પાસે કોઈ પણ આ ટાઈપનું ચિત્ર ના હોય કે જે મારી પાસે ફોટાઓ છે હું યુઝ કરું છું એ તમારી પાસે ના હોય તો મિત્રો ખાસ ફેસબુક પેજને ફોલો કરજો, જેથી તમને મિત્રો ત્યાંથી પણ બધું મટીરિયલ 100% મળી રહેશે. યુટ્યુબની અંદર લિંક મૂકવાનું ઓપ્શન મિત્રો ઘણા લોકોને નથી આવતું, મને પણ નથી આવતું એટલે હું નથી આપી શકતો. તો અહીંયાથી મેં જે મારી પાસે એક બેકગ્રાઉન્ડ મેં એક ટાઈપનું લીધેલું છે, તો એ કયું છે, આ ટાઈપનું છે, એને મેં લીધું છે અને એને ઓકે આપી દઉં. અને હું કઈ રીતે સેટ કરું છું જુઓ તમે અહીંયા મિત્રો વિડીયોમાં ધ્યાન આપજો. બેસ્ટ બેકગ્રાઉન્ડ તમને અહીંયા દેખાડવું, કઈ ટાઈપનું એડિટ કરું છું તમને પણ મિત્રો આવડી જશે. તો આવી રીતે મેં અહીંયા સેટ કર્યું છે અને સેટ કર્યા પછી મિત્રો એને મેં કોપી કરી લીધું છે અને એકને હું લોક કરી લઉં છું. તો એકને હું લોક કરી લઉં છું, સોરી મિત્રો, એકને અહીંયાથી લોક કરી લીધું છે અને એકને આપણે રાખ્યું છે. તો એકનો જે કલર છે એને આપણે અહીંયાથી મારે ચેન્જ કરવો છે. તો હું એનો કલર કઈ રીતે ચેન્જ કરું છું, તો અહીંયા કલર ચેન્જ કરવા માટે અહીંયા ઓપ્શન તમને મળે છે, એની ઉપર ક્લિક કરીને અહીંયા જો આ કલર ચેન્જ કરવાનું ઓપ્શન તમને અહીંયાથી મળી જાય છે. તો મેં અહીંયા પીળો કલર સેટ કર્યો છે. અત્યારે ટેમ્પરરી મિત્રો શીખવાડું છું ફટાફટ. તો એને પણ આપણે અત્યારે હાલની અંદર લોક કરી લીધું છે. લોક કર્યા પછી મિત્રો આપણે ફરીથી લઈ આવ્યા એક રાકેશ બારોટની આપણે અહીંયા ફોટો એડ કરવાની છે. તો મારી પાસે મેં ફોટો પણ લાવી દીધી છે અને આવી રીતે તમારે સેટ કરી લેવાની છે. જુઓ અહીંયા, અને મેં આ ફોટોને આપણે અહીંયા લગાવી દીધી છે, તમારી સામે આપ જોઈ રહ્યા છો. તો આ ટાઈપની મેં ફોટો લગાવી દીધી છે, એને પણ લોક કરી લઉં છું. લોક કર્યા પછી જે આપણે પીએનજી બનાવ્યું છે પીએનજીને હવે હું અહીંયાથી લઈ આવું છું. તો ચલો અહીંયા જે પીએનજી અત્યારે હાલની અંદર આપણે ફોટો બનાવી છે એને આપણે રિમૂવ કઈ રીતે બેકગ્રાઉન્ડ કરવાનું છે એ તમને શીખવાડું. તો એને આપણે બેકગ્રાઉન્ડ it's બેકગ્રાઉન્ડવાળા ઓપ્શન ઉપર કલરવાળું છે એની ઉપર ક્લિક કરીને જે પાછળનું બેકગ્રાઉન્ડ છે એને આવી રીતે તમારે રિમૂવ કરી લેવાનું. જો આ રિમૂવ થઈ ગયું છે. રિમૂવ કર્યા પછી મિત્રો એનો તમારે કલર કાંઈ પણ ચેન્જ કરવો છે તો બિલકુલ આરામથી કરી શકો છો. હવે એનો કલર ચેન્જ કરવા માટે તમને આ કલરવાળું ઓપ્શન છે એની ઉપર જઈને તમે આવી રીતે કલર સેટ કરશો. જુઓ અહીંયા તો આપણે વ્હાઇટ કર્યો છે. વ્હાઇટ કર્યા પછી એની તમારી ઉપર બોર્ડર લગાવી છે, તો આ બેસ્ટ બોર્ડર તમે આવી રીતે લગાવી શકો છો. આપ જુઓ મિત્રો, આ ટાઈપની બોર્ડર લગાવી શકો છો. ઉપર શેડો કરવો છે વધારાની સાઇઝ, તો તમે આ ટાઈપની વધારાની સાઇઝ કરી શકો છો. જોઈ લો તમને આ ટાઈપનું. અને એનાથી વધારે તમારે હજુ સાઇઝ કરવી છે તો આની ઉપર આ ક્લિક કરીને આ ટાઈપનું તમે ક્લિક કરીને તમે આગળ બેસ્ટ ક્વોલિટીમાં બનાવી શકો છો. તો મિત્રો આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે. આ ટાઈપનું તમે કોઈ પણ એડિટિંગ કરી શકો છો અને આવું જ એડિટિંગ શીખવા માટે ખાસ આપણી આ ચેનલ અને પેજમાં જઈને મિત્રો કોમેન્ટ કરજો તો તમને કોલોગ્રાફી મળી રહેશે. તો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે કોઈ પણ ગીતના આ ટાઈપના પોસ્ટર મિત્રો બેસ્ટ એડિટિંગ કરી શકો છો. હજુ આનાથી ઘણી બધી સિસ્ટમ હું આની અંદર એડ કરી શકું છું મિત્રો, પણ આપણી વિડીયો બહુ લાંબી બની જાય છે મિત્રો, આપ સમજી શકો છો મિત્રો, કારણ કે આ બધું સેટ કરવામાં ટાઈમ બહુ વધારે લાગી જાય.
અને તમને એ ટાઈપનું શીખવું જ છે તો તમે મને કોમેન્ટ પણ મિત્રો કરી શકો છો. આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ આખી કરીશું 100%. ભલે આપણી વિડીયો બનશે, જો તમને ગમતું જ હોય ને તો આપણે વિડીયો લાંબી પણ બનાવશું તમને તમારે શીખવા માટે થઈને. તો અહીંયા મારી પાસે ઘણા બધા મટીરિયલ પહેલેથી હું રાખું જ છું મારા વિડીયો એડિટિંગ માટે. આપ જુઓ, અહીંયા બધા મટીરિયલ મારી પાસે હું પહેલેથી જ રાખું છું. આ ટાઈપનું મટીરિયલ તમારે આ ટાઈપનું સેટ કરવું હોય ને તો હવે તમે આવી રીતે મટીરિયલ પણ આવી રીતે સેટ કરી શકો છો. જુઓ, અહીંયા બેસ્ટ ક્વોલિટીની અંદર આ ટાઈપનું તમે મટીરિયલ સેટ કરી શકો છો. તો જો અહીંયા બેસ્ટ ક્વોલિટીમાં થઈ ગયું, એને પણ આવી રીતે તમારે લોક કરી લેવાનું અને જે ટાઈપનું તમારે લખાણ કરવું હોય ને એ ટાઈપનું અહીંયા તમે કરી શકો છો. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે તો વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વધુ કોઈ પણ માહિતી માટે લિંક આપેલી છે વિડીયોના નીચે ફેસબુક પેજની, જ્યાં જઈને ફોલો કરજો તો તમને મટીરિયલ પણ મળી રહેશે મિત્રો.